થથરી જાવ, ઠંડી લાગે તો થથરી જાવ. હું તો ટોપી પહેરું, હું તો સ્વેટર પહેરું, હું તો ટોપી પહેરું, હું તો સ્વેટર પહેરું, મને ગોદડી ઓઢવાનું મન થાય. ઠંડી લાગે તો થથરી જાય, ઠંડી લાગે તો થથરી જાય. હું તો દોડવા જાઉં, હું તો કસરત કરું, હું તો દોડવા જાઉં, હું તો કસરત કરું, મને નિશાળે જવાનું મન થાય. ઠંડી લાગે તો થથરી જાય, ઠંડી લાગે તો થથરી જાય. હું તો બોર ખાઉં, હું તો જામફળ ખાઉં, હું તો બોર ખાઉં, હું તો જામ ખાઉં, મને ચીકુ ખાવાનું મન થાય. ઠંડી લાગે તો થથરી જાય, ઠંડી લાગે તો થથરી જાય. સરસ, તાળી પાડો.